પોરબંદર પાલિકાની જનરલ બોર્ડની બેઠકમાં રેન બસેરાના નિર્માણ સહિત સોળ મહત્વના ઠરાવ પસાર કરાયા છે. જો કે વિપક્ષી સુધરાઈ સભ્યએ બે ઠરાવ અંગે વિરોધ દર્શાવ્યો છે. પોરબંદર પાલિકા કચેરીના સભાખંડ ખાતે પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના અધ્યક્ષ સ્થાને જનરલ બોર્ડની બેઠક મળી હતી, જેમાં સોળ મહત્વના ઠરાવ પસાર કરવામાં આવ્યા છે. જેમાં પાલિકા હસ્તકની નટવર ચોક અને માણેક ચોક શાક માર્કેટની દુકાનો, બાવસીજી પાર્ક, ગોપનાથ પ્લોટ વગેરેની દુકાનો તથા શીતલા ચોક સહિતના વિસ્તારમાં આવેલ ભાડાની દુકાનોના ભાડા વધારવા પર નિર્ણય લેવાયો છે. ઉપરાંત તેના નામ ટ્રાન્સફરની ફીમાં પણ વધારો કરવામાં આવશે. ઉપરાંત જુદા જુદા વિસ્તારમાં આવેલ લારી ગલ્લા અને પાથરણા રાખી ધંધો કરતા ધંધાર્થીઓ પાસે માસિક પાસ તથા દૈનિક પાવતી આપી વસૂલવામાં આવતી રકમમાં પણ વધારો કરવા નિર્ણય કરાયો છે. ભોજેશ્વર પ્લોટમાં એસપીના ક્વાર્ટર નજીક આવેલ પ્લોટ પદુભાઈ રાયચુરાના ટ્રસ્ટને બાળકો તથા સિનિયર સિટીઝન માટે પુસ્તકાલય બનાવવા તથા રમતગમત અને રમકડા માટે ફાળવવામાં આવશે. ઉપરાંત બોખીરામાં આવેલ આવાસની રેલિંગ ન હોવાથી તેમાં રેલિંગ ફિટ કરવા અને જરૂરી સમારકામ માટે રૂપિયા પાંસઠ લાખનો ખર્ચ મંજૂર કરાયો છે. તો ધારાસભ્ય ફંડમાંથી રૂપિયા ઓગણીસ લાખના ખર્ચે ભગવતી મંદિરની બાજુમાં લાઇબ્રેરી બનાવવાનું કામ, સલાટ સમાજની બાજુમાં આવેલ જગ્યા અને વ્રજભવન સોસાયટીમાં રેન બસેરા બનાવવાનું કામ, છાયા પ્રજાપતિ સમાજની બાજુમાં આવેલ ચોકમાં પેવર બ્લોકનું કામ, ચોપાટી રામદેવ પીરના મંદિર પાસે હાઈમસ ટાવર બનાવવાનું કામ મંજૂર કરાયું છે. એ સિવાય રૂપિયા ચાર પોઈન્ટ અઠ્ઠાણું લાખના ખર્ચે વોટર વર્કર્સના વિવિધ કામ પણ કરવા ઠરાવ પસાર કરાયો છે. વિપક્ષના સુધરાઈ સભ્ય જીવનભાઈ જુંગીએ બે ઠરાવનો વિરોધ કર્યો છે, જેમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવેલ કામનું ઓપરેશન અને મેન્ટેનન્સનું કામ શિવશક્તિ એન્ટરપ્રાઇઝ દ્વારા કરવામાં આવે છે, જે કામ અંગે ટેન્ડરિંગ થયું હતું, જે મંજૂર થાય ત્યાં સુધી તેમની પાસેથી જ આ કામ અગાઉના ભાવે જ કરાવવાનો ઠરાવ તથા ભૂગર્ભ ગટરનું ઓપરેશન અને મેન્ટેનન્સનું કામ પણ આ એજન્સી દ્વારા જ કરવામાં આવે છે, તેનું પણ ટેન્ડરિંગ થયું છે, જે મંજૂર થાય ત્યાં સુધી આ એજન્સી પાસે જૂના ભાવે કામ કરાવવાના ઠરાવનો વિરોધ કર્યો છે અને જણાવ્યું છે કે આ એજન્સી અત્યાર સુધીની તેની ફરજ બજાવવામાં પણ નિષ્ફળ ગઈ છે અને ઠેર ઠેર ફરિયાદો ઉઠે છે, ત્યારે તેને કોન્ટ્રાક્ટ લંબાવી દેવાના બદલે ટેન્ડર માટે અગાઉ જ આયોજન કરવું જોઈતું હતું અને આ બે કેમ્પ માટે પણ તેના રૂપિયા સાડા સાત કરોડ જેવી માતબર રકમ મંજૂર કરાઈ છે, તે અંગે પણ વિરોધ દર્શાવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
રોજ પોરબંદર છાયા નગરપાલિકાની જનરલ બોર્ડની ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની મિટિંગનું આયોજન કરેલ હતું. તેમાં પોરબંદરના વિકાસના કામના મુદ્દાઓ લઈ અને આજરોજના ઠરાવો પાસ કર્યા છે. બાકી વહીવટી કામગીરી પણ છે અને પોરબંદરના જે રહીશો છે તેઓની માગણી છે એ પણ અહીં ધ્યાને લઈ અને આપણે એજન્ડામાં લીધેલા છે.
ખાસ મહત્વના એજન્ડા કયા
લોકોને ઉપયોગી નળ, ગટર, રસ્તા જે હોય, રસ્તાની રિસર્ફેસિંગની જે ગ્રાન્ટ છે એ આપણે લોકોએ રસ્તાઓ આઈડેન્ટિફાઈ કરી અને રિસર્ફેસિંગ અમારા કાઉન્સિલરશ્રીઓએ રિપોર્ટ આપ્યા છે, એ રિસર્ફેસિંગ કરવાનું પણ આયોજન લઈ લીધેલ છે.
ખાસ કરીને ભાડામાં જે પાથરણાવાળાના ભાડામાં કેટલો વધારો?
ભાડામાં પાથરણાના ભાડાં છે એ અમે લોકો બજેટની જ્યારે મિટિંગ હશે ત્યારે એમાં એ ઠરાવ લેશું.
બેન, પ્રમુખ સ્થાને કેટલા મુદ્દા હતા?
પ્રમુખ સ્થાને આઠ મુદ્દા હતા.
આજે પોરબંદર છાયા નગરપાલિકાનું જનરલ બોર્ડની મિટિંગ હતી. એની અંદર વિવિધ વિકાસના કામોની રજૂઆત થઈ. એમાં ઠરાવ નંબર નવ અને ઠરાવ નંબર દસ, એમાં જે ભૂગર્ભ ગટરની કામગીરી અને વોટર વર્કની કામગીરી છે એ બાબતમાં શિવશક્તિ એન્ટરપ્રાઇઝ એ લોકોએ અગાઉ ત્રણ વર્ષ આપેલું. હવે એનો સમય મર્યાદા પૂરી થતી ફરી ચાર કરોડ ત્રીસ લાખ અને ત્રણ કરોડ એમ સાત કરોડ ને ત્રીસ લાખ રૂપિયાની ફરી જોગવાઈ કરી અને આપવાની વાત થઈ. એટલે એમાં મારો સખત વિરોધ હતો, કારણ કે અમે બે હજાર એકવીસ લઈને અત્યાર સુધીમાં ભૂગર્ભ ગટરની પાણીની સમસ્યા આજ સુધી, આજ પણ ભૂગર્ભ ગટરની પાણીની સમસ્યા છે અમારા સાત નંબર ને આઠ નંબરમાં. તો આ બાબતનો મારો વિરોધ હતો અને એ લોકોને તમે નવું ટેન્ડરિંગ મગાવી, એ ટેન્ડરિંગ મગાવી અને પારદર્શકતાથી એનું નવું આયોજન થાય અને એ જે સંસ્થાએ જેને ત્રણ વર્ષ કામ કર્યું તેને બ્લેકલિસ્ટ કરવું જોઈએ. આવું મેં આ જનરલ બોર્ડમાં ઠરાવમાં વિરોધ કરીને આપેલું છે. આ ખાતરી આપી છે કે એમાં જે કંઈ ઘટતું એ કરશે, પણ પારદર્શકતા જોઈએ છે. જે કોઈ નવું ટેન્ડર સાત કરોડ ત્રીસ લાખનું આપો, એમાં પારદર્શકતા, લોકોને વિશ્વાસમાં લઈને, કાઉન્સિલરને વિશ્વાસમાં લઈને કામ કરો, આવી મારી રજૂઆત છે.